મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. ચા પાણી પીવાઈ ગયા, શિરામણ પાણી થઈ ગયું છે અને હવે આપણે જવું હોય દૂધ દેવા. તો હાલો આપણે દૂધ દઈ આવીએ બીજું હું.
હાલો તો હવે આપણે દૂધ દેવા નીકળી ગયા છીએ. આપણે આજ દૂધ દેવા જવાનું છે ભાડે. હાલો તમને આગળ ત્યાં જઈને ડેરી બતાવું.
તો હવે આપણે પૂગી ગયા છીએ ભાડેર દૂધની ડેરીએ. આજ તો ટાઈટ બહુ હતી ભાઈ, ટાઈટ બહુ લાગી. અને જો આ ભાઈ ભરે છે દૂધ, આ ભાઈ દૂધ ભરીએ એટલે આપણે જાવું ગામમાં. હાલો તો ગામમાં જઈને હવે આપણે પાછા મળીએ. તો હવે આપણે આવી ગયા હતા તબેલે. તબેલે આવીને જોયું તો અહીંયા તો કોકની ગાડી પડી હતી. તો હાલો આપણે અંદર જઈને જોઈ કોણ આવ્યું. તબેલે આવીને જોયું તો અહીંયા કાકા અને ગરાક બધા લપ કરતા હતા. પણ લપ કરતા હતા એના આમાં તો વાંધો નહીં, પેલો દાઢીવાળો બાપો છે ને એનાથી મને બહુ બીક લાગે. હાચે ખરેખર તમારા હમ ભાઈ.
બપોરા પાણી કરીને આવી ગયા હતા ગામમાં. તો આપના મીડા કાળુભાઈ કે હાલ મને ઘરે મૂકી ગયા. અવાજ હક નથી લેવા દેતા, ગામમાં નથી આવવા દેતા. હાલી કે ઘરે મૂકી ગયા, કેમ માણા રાખ્યા હોય આપને.
દોસ્ત ટોકાણે કેમ ન આવે તો કઈ આવે.
હા તો રેડી. હાલો એ આપણો મિત્ર હે, હવે મૂકી આવીએ બીજું હું.
હાલો હા.
એને મૂકવા આવ્યા હતા, તેનો તબેલો અહીંયા જ છે, તો આપણે એની મુલાકાત લીધી. હાલો તમને એની ભેહું બતાવું. તો જોઈ લ્યો, આ છે કારુભાઈની ભેહું. આ ભાઈ મારે છે બહુ અતિ મારે છે. જા કારુભાઈની ભેહું બેઠી બેઠી ઓગારે છે. જા મારવા જવી છે સ્પેશિયલ. જો વાહે વાહે જ આવે છે. આ છે કાળુભાઈનો પાડો.
આપણે આવી ગયા છે આપણા કાકાના તબેલે. તમે જોવો એ ભેં જમારે છે. અને કાલે આપણે ઘોડીની ચક્કર મારી હતી માણકીની, એ માણકી અહીંયા બાંધી છે તો તમને બતાવું. જા હે માણકી, આવ હાલો બેટા, આવ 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 બેટા આવ. અને આ હે માણકીને બાંધવાનું, આમાં મોકરી કરી દઈએ એટલે માણકી આખી રાત આમાં હે ને ઘૂમરા માર્યા રાખે. પછી આ હે એની ઓળકી, એ હમણાં જો વ્યાયામ છે ને વાસુડું આવશે પછી હું તમને બતાવે પાછું. અને વાં હે ને બે બળદું ને એક ગાડું હે. અને આ હે એની ભેં ટોપલી, મનુ બાપા બેઠા હે. અને આ બે પાડેડા હે.
તો આપણે આવી ગયા ઘરે. ઘરે આવ્યા ચા પાણી લેવા, પલાટે ગરાક આવ્યા હતી. તો ચા પાણી પીને પછી પાછી આપણે આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. ઘરે આપણે જ બાને ચા બનાવવાનું કીધું અને આપણે જોયું તો આપણી ઘરે કોબરા નીકળો તો કોબરા જોવો તમે જોઈ લ્યો. ચા પાણી પી લીધા હે અને હવે આપણે જવાનું છે ભેં ભરવા.
ભેં ભરીને તબેલે પૂગી ગયા હી. અટાણે તમને અંધારાની ભેં દેખાય નહીં, તો આપણે તમને હું કાલ બીજા બ્લોગમાં ભેં બતાવી દઈ. અટાણે રાતના વાગ્યા 12 એટલે ભેં અંધારાની દેખાય નહીં. બ્લોગ આપણે અહીં પૂરો કરીએ છીએ. તમને બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો મારા કલેજા.